નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નાઇટ્રોજન યુક્ત બે ખાતરો વિશે ચર્ચા કરવાની છે. યુરિયા અને એમોનિયા સલ્ફેટ વિશે ચર્ચા કરીશું ખેડૂત મિત્રો. અને આને ગામડાની ભાષાની અંદર ખેડૂત મિત્રો આપણે પાવાના ખાતર તરીકે પણ ઓળખાય છે. અને ખેડૂત મિત્રો, આ એમોનિયા સલ્ફેટને એમોનિયા અથવા તો મોરશીયું ખાતર તરીકે ગામડાની અંદર ઓળખવામાં આવે છે ખેડૂત મિત્રો. સૌથી પહેલાં વાત કરીએ ખેડૂત મિત્રો યુરિયાની, તો યુરિયાની અંદર ખેડૂત મિત્રો આપણને છેતાલીસ ટકા નાઇટ્રોજન જેટલું પ્રમાણ જોવા મળતું હોય છે અને તેની કિંમત હોય છે ખેડૂત મિત્રો ત્રણસોની આજુબાજુમાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ એમોનિયા સલ્ફેટની, તો ખેડૂત મિત્રો એમોનિયા સલ્ફેટની અંદર આપણને ખેડૂત મિત્રો બે તત્વો જોવા મળતા હોય છે. તેમાં ખેડૂત મિત્રો એકવીસ ટકા નાઇટ્રોજન જોવા મળે છે અને ત્રેવીસ ટકા જેટલો સલ્ફરનું પ્રમાણ જોવા મળતું હોય છે ખેડૂત મિત્રો. આ બંને પોષક તત્વો જોવા મળે છે આ એમોનિયા સલ્ફેટની અંદર ખેડૂત મિત્રો. અને તેની કિંમત સાડા સાતસો રૂપિયાની આજુબાજુની કિંમત હોય છે ખેડૂત મિત્રો. આ બંને ખાતરોમાંથી આપણા પાકની અંદર આપણે કયું ખાતર આપવું જોઈએ જેથી કરી આપણને વધુમાં વધુ ફાયદો થાય ખેડૂત મિત્રો. પહેલાં ખેડૂત મિત્રો એમોનિયા સલ્ફેટની વાત કરીએ તો ખેડૂત મિત્રો તેમાં ત્રેવીસ ટકા જેટલો સલ્ફરનો ભાગ આવે છે. તે સલ્ફર આપણી જમીનને સુધારવાનું કામ કરે છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો આપણે આ એમોનિયા સલ્ફેટ કેવા સમયે નાખવું જોઈએ તેની વાત કરીએ તો ખેડૂત મિત્રો આપણે જે ચોમાસાની અંદર પાણી જે ભરાતું હોય, ખારાશવાળી જમીન હોય, આવામાં તમે જ્યારે તમે તેલબિયાવાળો પાક હોય, આવી આવી પરિસ્થિતિમાં જો તમે ખેડૂત મિત્રો એમોનિયા સલ્ફેટનો ઉપયોગ કરો તો ખેડૂત મિત્રો આપણને વધારેમાં વધુ લાભ થતો હોય છે. અને ખેડૂત મિત્રો તમારે આ એમોનિયા સલ્ફેટ નાખો ત્યારે આનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, તો અઢીથી ત્રણ વીઘાની અંદર ખેડૂત મિત્રો આપણે પચાસ કિલોનું પ્રમાણ રાખવું જોઈએ. અને ખેડૂત મિત્રો આપણે કોઈપણ પાકની અંદર તમે એમોનિયા સલ્ફેટનો ઉપયોગ કરો ત્યારે એક જ વખત નાખવાનું હોય છે. અને આ ખાતર ખેડૂત મિત્રો આપણે ઉનાળામાં ઉપયોગ કરવાનું નથી અને કોઈપણ પાકની અંદર ખેડૂત મિત્રો એક જ વખત નાખવાનું હોય છે. હવે ખેડૂત મિત્રો યુરિયાની વાત કરીએ તો ખેડૂત મિત્રો યુરિયા તો તમને પણ ખબર છે કે બધાય પાકની અંદર નાખવાનું હોય છે. તો ખેડૂત મિત્રો અમારી માહિતી જો તમને સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો.